સુરેન્દ્રનગરમાં આવેલા તરણેતરના મેળામાં ભગવાન ત્રિનેત્રેશ્વર મંદિર બાવન ગજની ધ્વજારોહણ કરાયું હતું. પાળિયાદ વિસામણ બાપુની જગ્યાના નિર્માણ બાદ તેમજ પૂજનીય સંતો દ્વારા મંદિરમાં શિવપૂજન બાદ ધ્વજારોહણ કરાયું હતું. જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના થાન તાલુકામાં યોજાયેલા તરણેતરના મેળામાં આજે ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવને બાવન ગજની ધજા ચડાવવામાં આવી હતી. શોભાયાત્રા મંદિર ખાતે પહોંચ્યા બાદ મુખ્ય પૂજારીએ પૂજાવિધિ કરાવી હતી. ત્યારબાદ મહાદેવ ત્રિનેત્રેશ્વર મંદિર પર ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું.
સૌને ખૂબ ખૂબ જાજાથી જય સિયારામ, ઓમ નમઃ શિવાય. આટલા વર્ષથી જે પેઢીઓથી ચાલી આવતી પરંપરા પ્રમાણે અહીંયા સૌથી પહેલાં વિસામણ બાપુએ જે એમની ભાગની ધજા ચડાવી હતી, એ પરંપરા મુજબ દર વર્ષે અહીંયા આવીને પાળિયાદથી ધજા ચડે છે અને આજે પણ એ અવસર મળ્યો છે અમને, એનો ખૂબ ખુશી વ્યક્ત કરું છું. ગયા વર્ષે તો થોડુંક વરસાદ ને એવું હતું, પણ આ વખતે વધારે મેળો જામ્યો છે, એનો વધુ આનંદ છે. અને આવીને આવી શ્રી મહાદેવજી, શ્રી રામચંદ્ર ભગવાન અને વીરાનાથની કૃપા હંમેશ હરેક ઉપર વરસતી રહે અને આપણા પ્રદેશમાં અને આખા ભારતમાં સુખ, શાંતિ ને સંપત્તિ રહે અને બસ એ જ પ્રાર્થના ભગવાન પાસે.
જયેશ મોરી, Divyang News, Thangadh, Surendranagar.